નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હિંડોળા ઉત્સવ બે હજાર પચીસ નૃસિંહજી ભગવાનનું મંદિર છાણી ખાતે આવેલું છે, જ્યાં અષાઢ વદ બીજથી લઈને શ્રાવણ વદ ત્રીજ સુધી નિજ મંદિરે ભગવાન નરહરી વિવિધ ફૂલોથી, સૂકા મેવા, લીલા મેવા, ચોકલેટ અને વેફર, શાકભાજી, આભલા અને જરીથી શણગારેલા કલાત્મક હિંડોળે બિરાજી સુંદર શણગાર સજી ભક્તોને દર્શન આપ્યા. મંગળવારના રોજ ભગવાન નરહરી હિંડોળેથી વિજય થયા અને આ સમગ્ર હિંડોળા ઉત્સવ દરમિયાન સમગ્ર છાણી ગામના અને આસપાસના જે ભક્તજનો છે તે ભવ્ય અને કલાત્મક હિંડોળાના દર્શન કરવા માટે પહોંચ્યા હતા. વિશેષ કરીને જે ભાગ્યશાળી મનોરથી ને હિંડોળો ભરવાનો લાભ મળ્યો, તેમજ રામકૃષ્ણ ભજન મંડળ છાણી પ્રજાપતિ સમાજ દ્વારા સુંદર હિંડોળા ગાઈ તાલ મૃદંગ સાથે હિંડોળાને ઝુલાવવામાં આવ્યા. સ્વામિનારાયણ સંપ્રદાયના નવયુવાનો છાણી દ્વારા પણ સુંદર હિંડોળા ગાઈ સત્સંગ કરવામાં આવ્યું. તેમજ સુંદર અને કલાત્મક હિંડોળા સજાવવા માટે નરસિંહજી મંદિર પરિવારના ભાઈઓ પ્રદીપભાઈ, કૃતિનભાઈ, સંકેતભાઈ, પંકિલભાઈ, વૃષભભાઈ, મિતભાઈ, નાગજીભાઈ, ઉત્સવ શાહ પટેલ, આર્યન ગ્રુપ અને સમગ્ર ભક્તજનો તેમજ હિંડોળા ઝુલાવવા મહુલ મહારાજ, મોન્ટુ મહારાજને અવસર મળ્યો. હિંડોળા વિજય દિવસે મારા મોટાભાઈ અવધૂત પંડ્યા દ્વારા પાન બીડી માટે સો નંગ પાન આપી સેવાનો લાભ લીધો. આ સહુ ભાગ્યશાળી ભક્તોને નૃસિંહજી મંદિર પરિવાર તરફથી પ્રશાંત પંડ્યા મહારાજ દ્વારા આશીર્વાદ પણ પાઠવવામાં આવ્યા છે.